જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ટાટા કંપનીની મેગા ગાડી લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટાટા મેગા એસએલ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, વન ઓનર ગાડી છે, ટેક્સી પાર્સિંગ રહેશે, સાવ ઓછી કિંમતમાં ગાડી વેચી દેવાની છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવી હોય, ચાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ટાટા મેગા એસએલ કાર ખરીદવી હોય, મોડલ છે બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી રહેશે, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો ગાડી તમને જેતપુર જોવા મળી રહેશે. જેતપુર તમને જીકાભાઈ પાસે જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ જેતપુર જીકાભાઈ પાસે જઈ શકો છો. અને આ મિત્રો, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનું નામ જીકાભાઈ છે. જીકાભાઈના નંબર વિડીયોના નીચે મળશે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે, નવ્વાણું સાત છન્નું પચીસ સાત અઢાર તે જીકાભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ ગાડીની વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, નોન એક્સિડેન્ટ ગાડી, ટેક્સી પાર્સિંગ છે, જે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, કન્ડિશન પણ સારી છે, કંપની કલર કંપની કન્ડિશન છે, વન ઓનર ટાટા મેગા વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દો તો કિંમત છે બે લાખ સાઠ હજારમાં ગાડી આપવાની છે તેવું જીકાભાઈ જણાવે છે. જીકાભાઈના નંબર વિડીયોના નીચે મળી રહેશે, તમે તે જીકાભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જેતપુર જઈ શકો છો. જીકાભાઈના નંબર વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરી તમે રૂબરૂ જેતપુર જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી જ વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.